જય માતાજી મિત્રો, થરા ગંજ બજાર નાકાની હોમે જૂના અને જાણીતા જે રઘુભાઈની દુકાન હતી એ પાડી અને નવી બનાવી છે. તો રઘુભાઈ હાલે સ્વામીની બહુચરમાવાળી ગલીમાં બેસે છે, તો એમના દરેકે ગ્રાહકને નોંધ લેવી. જય માતાજી મિત્રો, આ જેસીબી આવ્યું છે અને ખોદણ કામ ચાલે છે. દિવસે ટ્રાફિક હોય છે એટલે રાત્રે કામ ચાલુ હોય છે. જોઈ શકો છો. બધું જ ખોદણ કામ ચાલે છે. નાઇટમાં ફૂલ મોજ. હવે ભરે કામ ચાલુ કર્યું. જો બેઝની તૈયારી થાય હતી. આ પીસીસ નખાઈ ગયું અને કોલમ પણ ઊભા થઈ ગયા છે. જો રાત્રે કામ ચાલુ છે, દિવસે ટ્રાફિક બહુ હોય છે એટલે જો જાળી મૂકી અને કોલમ ઊભો કર્યો. આ બેઝની ભરી ચાલુ છે, જોઈ શકો છો.